નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ એટેક ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર માંજલપુર મહારાષ્ટ્ર મંડળનો વાર્ષિક સાધારણ સભા સત્કાર સમારંભ યોજવામાં આવ્યો. વર્ષોની પરંપરા અનુસાર એક પારદર્શક વહીવટના ભાગરૂપે 33મી વાર્ષિક સાધારણ સભાનું આયોજન મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા કરવામાં આવ્યું. સાથે સાથે મંડળના વરિષ્ઠ નાગરિકો અને જે સભાસદોના લગ્નજીવનના 25 અને 50 વર્ષ પૂર્ણ થયા હોય તેવા દંપતીઓનો સત્કાર કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જેથી આ કાર્યક્રમમાં સહભાગી થવા બદલ શ્રી કિશોર ઉપાસની પ્રમુખ મહારાષ્ટ્ર મંડળ માંજલપુર, શ્રી ચંદ્રશેખર પાટીલ મહામંત્રી મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતી. સહતંત્રી નગીન પરમાર.
આજરોજ વર્ષોની પરંપરા અનુસાર એક પારદર્શક વહીવટના ભાગરૂપે મહારાષ્ટ્ર મંડળ માંજલપુર વાર્ષિક સાધારણ સમગ્ર સભાનું આયોજન વર્ષોથી કરતું આવ્યું છે. આજે વર્ષ 2024-25ના સમગ્ર સભાનું આયોજન લિટલ ફ્લાવર સ્કૂલ માંજલપુર ખાતે રાખવામાં આવ્યું હતું.
कार्यक्रमाची सुरुवातच खूप छान झाली आहे आणि सगळे कार्यकर्ते अगदी हिरिरीने कार्य करत आहेत, याचा खूप अभिमान वाटतो की महाराष्ट्र मंडळाने असंच पुढे पुढे जावं.
આ સમગ્ર સભાનું સંચાલન એક સભાધ્યક્ષની નિમણૂક કર્યા બાદ કરવામાં આવે છે. એ સભાધ્યક્ષની નિમણૂક કર્યા બાદ સમગ્ર સભાનું સંચાલન એ પોતે કરતા હોય છે અને સભાસદો સાથે આ જનરલ બોડી મિટિંગની અંદર સૌ સભાસદો પાસેથી મંજૂરી લેવામાં આવે છે.
आपल्या महाराष्ट्र मंडळाचे अध्यक्ष श्री उपासनी साहेब, आजचे प्रमुख पाहुणे आणि साने साहेब, या सगळ्यांचा मी आदर करून, आभार मानून आणि इथल्या सर्व वरिष्ठांचे आभार मानून मी या ज्येष्ठ नागरिक सत्कार समारंभासाठी एक खास गाणे मी तयार केले आहे आणि ते मी आता आपल्यासमोर सादर करणार आहे.
ગયા વર્ષે જે કાર્યક્રમો કર્યા છે એ કાર્યક્રમોની રૂપરેખાઓ મૂકવામાં આવે છે, એમની પાસેથી મંજૂરી લેવામાં આવે છે. અને આ કાર્યક્રમની સાથે સાથે અમારા મંડળના જે સભાસદો છે કે જેમના ઘરે કોઈક સભાસદ છે, એમની ઉંમર 75 વર્ષ છે, વરિષ્ઠ નાગરિક છે, એમનો પણ અમે સત્કાર કરીએ છીએ. સાથે સાથે સભાસદો કે જેમના સુખી લગ્ન જીવનને 25 વર્ષ 50 વર્ષ પૂર્ણ થયા છે દાંપત્ય જીવનને, એમનો પણ અમે સત્કાર કરીએ છીએ. અને આ સમગ્ર સભા અને આ સત્કાર સભાનો કાર્યક્રમ દર વર્ષના પ્રમાણે અમે લોકો કરતા હોય છે.
अभिनंदन अभिनंदन स्वीकारा आमचे अभिनंदन.
મહારાષ્ટ્ર મંડળ માંજલપુર વર્ષોથી છેલ્લા 30 વર્ષથી પણ વધારે સમયથી માંજલપુરમાં કાર્યરત છે. વિવિધ કાર્યક્રમો સમાજલક્ષી, સમાજ ઉપયોગી, ધાર્મિક, આરોગ્યલક્ષી તમામ કાર્યો, સામાજિક કાર્યોમાં સૌ પ્રથમ અગ્રેસર રહીને સમાજને ઉપયોગી થવાના તમામ પ્રયત્નો કરતો આવ્યું છે.
अभिनंदन अभिनंदन स्वीकारा आમचे अभिनंदन. सत्काराचे शब्द चार हे करीतो थोडे कुंदन.
અને આવનારા સમયે પણ મહારાષ્ટ્ર મંડળ માંજલપુર વડોદરા શહેરમાં અગ્રેસર સંસ્થા તરીકે ઉભરી આવશે અને સમાજ પ્રગતિ કરશે એવો મને ચોક્કસ ખાતરી છે.
सत्काराचे शब्द चार हे करीतो थोडे कुंदन. अभिनंदन अभिनंदन.
ચંદ્રશેખર.